સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા એસએસજી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી વડોદરા શહેરમાં આવેલ એસએસજી હોસ્પિટલમાં સારવાર અર્થે આવતા દર્દીઓને અને પરિજનોને તાત્કાલિક ધોરણે સુવિધાઓ ઉપલબ્ધ કરવા બાબત સાથે જ હોસ્પિટલની બેદરકારી બદલ જવાબદારોને સૂચનાઓ આપવા જણાવવા માટે આવેદનપત્ર સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા એસએસજી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી મધ્ય ગુજરાતની સૌથી મોટા મોટી હોસ્પિટલ સરસયાજીરા હોસ્પિટલમાં ઘણી બેદરકારીઓ જોવા મળે છે જેમ કે વડોદરા શહેરમાં જ્યારે જ્યારે લોકો ભારતીય રાજ્યના લોકો પણ અહીંયા ગાડી વડોદરા શહેરની મુલાકાતે આવતા હોય સાથે જે કહેવાય છે કે દર્દીને પોતે સારવાર અર્થે લાવતા હોય છે ત્યારે જે દર્દીના પરિવારજનો છે તે ખુલ્લામાં સુઈ રહ્યા છે સાથે સાથે રાત્રિના સમયે પણ ઠંડી હોય શિયાળો ચોમાસામાં બહાર ખુલ્લામાં સૂતા હોય ત્યારે વડોદરા શહેરની અંદર જ્યારે કરોડો રૂપિયાના ખર્ચે વિશ્રામ સદન બનાવવામાં આવ્યું છે તો વિશ્રામ સદનનો ઉપયોગ અને હેતુ શું એટલે ખાસ કરીને વહેલામાં વહેલી તકે ચાલુ કરવામાં આવે સાથે સાથે એક્સરે વિભાગ હોય સોનોગ્રાફી વિભાગ હોય કે તમામ જગ્યા ઉપર લાલિયાવાડી ચાલી રહી છે સર્જિકલ વોર્ડની વાત કરીએ તો ત્યાં ગાડી અવારનવાર ચોરીના બનાવો બનતા હોય છે ઘણા લોકોના મોબાઈલ પર્સની ચોરી થતી હોય છે અને અનેકવાર રાવપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાવવામાં આવે છે લોકો દ્વારા ત્યારે ખાસ કરીને સિક્યુરિટી જે ઇન્ચાર્જ હોય સિક્યુરિટીના કર્મચારીઓ હોય તેઓને પણ સૂચના આપવામાં આવે આડેધડ પાર્કિંગ કરવામાં આવે છે તેની પણ તકેદારી રાખવામાં આવે એટલે ઘણી બધી સમસ્યાઓના ભાગરૂપે આજે વડોદરા શહેરના જે સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ એસએસજી હોસ્પિટલ સુપરિન્ટેન્ડન્ટ સાહેબ આજે અમે પત્ર આપીને રજૂઆત કરી છે અને વહેલા માં વહેલી તકે આ સંપૂર્ણ નિરાકરણ આવે તે હેતુથી કામગીરી કરવામાં આવે તેના માટે આજે રજૂઆત કરવા માટે આવ્યા હતા